નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં આંધી, વંટોળ અને કરા સાથે કમોસમી વરસાદની આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે અરબ સાગરમાં ચક્રવાતને લઈને પણ લેટેસ્ટ અપડેટ સામે આવી છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે 30 એપ્રિલથી 8 મે વચ્ચે ગુજરાતના અનેક વિસ્તારમાં આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં વાતાવરણમાં પલટો જોવા મળશે. અહીં એ પણ મહત્વનું છે કે ગુજરાતના વિવિધ ભાગોમાં છૂટાછવાયા કમોસમી વરસાદની શક્યતા છે. 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાઈ શકે છે. જો આ પરિસ્થિતિ વકરે તો ચક્રવાતનું રૂપ ધારણ કરી શકે છે અને ગુજરાતના તટીય વિસ્તારને તેની અસર થઈ શકે છે. માવઠાની સંભાવના વચ્ચે ખેડૂતોને માટે વિશેષ સૂચના આપવામાં આવી રહી છે. કમોસમી વરસાદને પગલે પાકને મોટું નુકસાન થવાની શક્યતા છે, તેથી ખેડૂતોને પોતાની ખેતી સંબંધિત પ્રવૃત્તિમાં સાવચેતી રાખવાની જરૂર છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે તે પ્રમાણે 3થી 10 મે દરમિયાન ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં 3 અથવા 4 મેના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં 3થી 6 મે દરમિયાન કરા સાથે વરસાદ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં 5થી 10 મે વચ્ચે વરસાદ આવી શકે છે. 3થી 10 મે વચ્ચે ઘણા વિસ્તારમાં ગાજવીજ સાથે પવન સાથે વરસાદ પડી શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.